વિપક્ષ દ્વારા આક્ષેપો થતા હોય છે કોંગ્રેસે જે વિષય લીધો છે એ બાબતમાં મારે જરૂરથી સ્પષ્ટતા કરવી પડે કે બે હજારની સાલમાં જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં રાજકોટની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ આપીને જ્યારે રાજકોટમાં કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ રાજકોટની જનતા ભૂલી નથી કે તત્કાલીન મેયર સ્વર્ગસ્થ મનસુખભાઈ ચાવડાએ કોર્પોરેશનના ખર્ચે પોતાના અંગત સખી મિત્ર સાથે કેટલા લાખોના મોબાઈલના બિલું જ્યારે વિદેશ પ્રવાસે ગયા હતા ત્યારે પણ આખે આખો આ ભ્રષ્ટાચાર આવ્યો હતો અને કોંગ્રેસ સમિતિએ આ મનસુખભાઈ ચાવડાને મેયર પદેથી હટાવ્યા હતા કોંગ્રેસના સમયની અંદર તત્કાલીન ડેપ્યુટી મેયર સ્વર્ગસ્થ શકીલભાઈ રફાઈ ડેપ્યુટી મેયરની સરકારી ગાડીમાં આબુથી દારૂ લેતા પણ પકડાના છે અને કોંગ્રેસના સમયની અંદર રાજકોટમાં મેયર બંગલાનો કઈ પ્રકારનો ઉપયોગ થતો હતો આની પણ નિબંધ સ્પર્ધામાં નિબંધ લખાવો જોઈએ આ કેમ કોંગ્રેસના મિત્રો બોલતા નથી ભ્રષ્ટાચારની જો કોંગ્રેસ વાત કરતી હોય તો મારે આજે જરૂરથી કહેવું છે કે બે હજાર ચૌદ પહેલાં આ દેશની અંદર કોંગ્રેસનું શાસન હતું કોમ્પ્યુટરના અને કેલ્ક્યુલેટરના આંકડા ટૂંકા પડે એટલા આ દેશમાં ભ્રષ્ટાચારો થયા છે એટલે કોંગ્રેસનું કામ આક્ષેપનું છે પ્રજાએ બે હજાર એકવીસમાં રાજકોટ મહાનગરપાલિકામાં ચાર કોર્પોરેટર કોંગ્રેસના મોકલા હતા એમાંથી બે વયાજ્ઞાન વરી પાછા બધું રાજકોટની જનતા જાણે છે આપણે વિચાર કરી શકીએ કે રાજકોટના પ્રથમ નાગરિક મેં જેમ કીધું એમ કે જે સન્માનનીય પદ કહી શકાય મેયરનું આ મેયર જો પોતાના અંગત મિત્ર સખી મિત્ર સાથે જો કોર્પોરેશનના ખર્ચે ટેલિફોનિક વાત કરતા હોય ને અહીંયા કોર્પોરેશનમાં એના ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાના બિલો પડેલા બે હજારની સાલમાં આજથી ચોવીસ વર્ષ પહેલાની હું આપને વાત કરું છું એટલે કોંગ્રેસના મિત્રોએ આને પણ એક વિષય લઈને નિબંધ સ્પર્ધામાં જવું જોઈએ આનો પણ એક નિબંધ લખાવવો જોઈએ એવી મારી સ્પષ્ટ માગણી છે ભારતીય જનતા પાર્ટી એક કામ કરતી પાર્ટી છે અમને અમારા કામમાં રસ છે અમે કામ કરી રહ્યા છીએ પરંતુ જ્યારે કોંગ્રેસે આ વિષય લીધો છે એટલે મારે કહેવું પડ્યું છે બાકી હું કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોંગ્રેસના અમે લોકો જવાબ પણ નથી આપતા જ્યારે આ નિબંધ સ્પર્ધાની વાત કરી ત્યારે મારે કોંગ્રેસના મિત્રોને ટકોર કરવી પડી છે પાંચ વર્ષ અહીંયા આપનું શાસન હતું જ ત્યારે તમારે તમે લોકોએ શું કર્યું હતું અને એ પછી બે હજાર પાંચની અંદર જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી ત્યારે રાજ રાજકોટની જનતાએ ખોબલાભેર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓને મત આપ્યા હતા મારે માત્ર કોંગ્રેસને એટલું જ કહેવું છે કે રાજકીય આક્ષેપબાજી બંધ કરીને જે તમે ચાર સભ્યો ચૂંટાણા છે એ ખાલી તમારા વોર્ડ નંબર પંદરની અંદર વિકાસ કરી તો જુઓ મેં તો અઢળક ગ્રાન્ટો આપી છે અનેક કોન્ટ્રાક્ટરોને એ લોકો દબાવી રહ્યા છે વિકાસ કામો અટકાવી રહ્યા છે કારણ વગરના રોડા નાખે છે વિપક્ષ તરીકે અમે પણ ઈચ્છીએ કે કોંગ્રેસ સારી રીતે અમારી સામે આવે પણ આજે મજબૂરીથી કહેવું પડે છે કે વિપક્ષના લોકો માત્ર મીડિયા પૂરતા સીમિત રહી ગયા છે ગ્રાઉન્ડ રિયાલિટીમાં કોંગ્રેસ આવતી નથી એ પણ આજે વિપક્ષ તરીકે અમને ખરેખર દુઃખ થઈ રહ્યું છે